આપણે બધા અલગ અલગ થઈ ગયા છીએ. નક્સલવાદ બહુ બધું છે એવું.
તો ભગવાનનું નામ લઈ માઓવાદી, નક્સલી ને એવું બધું ઘણું ખરું છે. અને અત્યારે અમે એકલા જ, નેટવર્ક નથી, કોઈને ફોન લાગે એમ નથી. બીક લાગે છે, પણ આપણે ગાડી કઈ ઊભી રાખવાની થતી નથી. મેં કીધું કે આ વિસ્તાર થોડોક ડેન્જર.
આજે આપણે સવારથી ખોવાઈ ગયા અને આજે થોડુંક બનાવવાની ઈચ્છા પણ નથી, એટલા માટે કે આજે મને થોડીક તબિયત ખરાબ છે, મારું ગળું સોજી ગયું છે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
આપણો આ બેડ રેડી.
ફરી એકવાર ગાઈઝ, આપણે બધા અલગ અલગ થઈ ગયા છીએ અને આપણે જે એકલા પડી ગયા ફરી પાછા, ને અહીંયા ફોનનું નેટવર્ક આવતું નથી. આપણે લવર્સ પોઈન્ટથી નીકળ્યા પછી કોઈ આપણે દેખાણું નથી, એટલે હવે નેટવર્ક તો એરટેલનું તો આવતું જ નથી ને સાવ, કે કોઈ કોઈ.
ઓડિશામાં તમારે જો આ બાજુ આવવું હોય ને દરંગબાડી, તો અહીંયા એરટેલનું નેટવર્ક એક ખાસ નથી આવતું. જીઓ અને બીએસએનએલ, ઓકે, આ બે જ નેટવર્ક આખોર આવે છે, એટલે ખાસ એ તમારે ધ્યાન રાખવાનું. ઓકે, જીઓ અને બીએસએનએલ નેટવર્કનું જ ઇસ્તેમાલ અહીંયા થાય છે.
તો હવે આપણે શું કરવાનું? એટલે આપણે પૂછ્યું છે એક ભાઈને કે અહીંયા નેટવર્ક નથી આવતું, તો એમ કીધું 10 કિલોમીટર આગળ જશું ને પછી નેટવર્ક આવશે. એટલે 10 કિલોમીટર આગળ ચાલીએ પછી ખબર નેટવર્ક આવે છે કે નથી આવતું. જો કોઈ મળી ગયું તો ઠીક છે, નકર આપણે અગેન આજે એકલા કેમ્પિંગ કરશું. શું કહો છો પતિદેવ?
જરૂર.
Gujju Couple Vlogs. અહીંયા નક્સલવાદ બહુ બધું છે એવું.
જો અત્યારે તો ભગવાનનું નામ લઈ, અમારા કુલદેવતા છે નરસિંહ ભગવાન, તો એનું નામ લઈને ધીમે ધીમે હકાવે જાય છે. ઓકે, અત્યારે જે રૂટ ઉપર ચડી ગયા છીએ, એક તો ઓડિશા નાકોર જે આપણે સમાચારમાં સાંભળી, આપણને ખબર નથી જાજી, પણ જે રીતે સમાચારમાં બધેમાં સાંભળી છી કે અહીંયા માઓવાદી, નક્સલી ને એવું બધું ઘણું ખરું છે. અને અત્યારે અમે એકલા જ, કારણ એ છે કે બધા લોકો અત્યારે અલગ પડી ગયા. ઓકે, અને આપણા ફોનમાં આપણે આજ વખતે જીઓ ભૂલી ગયા. અમારી બંને પાસે ખાલી ને ખાલી એરટેલ છે અને અહીંયા જીઓનું અને બીએસએનએલનું નેટવર્ક આવે છે. તો હવે એકલા પડી ગયા છીએ અને રસ્તો કાજુ એકવાર રસ્તો દેખાય. આ રસ્તા ઉપર એક તો એટલો ખડબચડો છે કે આ રસ્તો છે ને એ ડેન્જર છે. કઈ અહીંયા માંડ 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 અમે ગાડી ધીમે ધીમે હલાવી છે, 20 ને 30 ને 20 ને 30. નેટવર્ક નથી, કોઈને ફોન લાગે એમ નથી. તો શાંતિથી અત્યારે છે ને બીક લાગે છે, પણ આપણે ગાડી કઈ ઊભી રાખવાની થતી નથી. ફટાફટ ધીમે ધીમે અહીંથી નીકળી જાય અને મેન હાઈવે ઉપર પહોંચી જાય બસ.
આવું ક્યારેક ક્યારેક અમારે ટ્રાવેલમાં થઈ જતું હોય છે. પણ ખાસ અહીંયા છે ને આપણને આમ તો બધાએ કીધું છે કે ભાઈ અહીંયા તમને કોઈ એવો ઇસ્યુ નહીં પડે, હવે પેલા જેવું નથી, પેલા જેવું નથી. પણ તોય આનું કહીને આપણને થોડુંક ડર તો લાગવાનું જ છે, એ સ્વાભાવિક છે, એકલા છીએ એટલા માટે. કોઈ વાંધો નહીં, બસ જોઈએ હવે ધીમે ધીમે હકાવે જાય, મહાદેવ કરે એ સાચું. તો હવે અત્યારે આપણે પહોંચી ગયા ઓડિશાની અંદર કાલાહાંડી ડિસ્ટ્રિક્ટ. આવો રોડ અત્યારે આવ્યો છે. મસ્તીનો તો રોડ તો બહુ સારો છે, કેમ કે જંગલમાં થઈને જાય છે, ગમે તો બહુ, પણ જો અમને બીક પણ એટલી જ લાગે છે, પણ છતાંય ધીમે ધીમે હાલ્યા જાય. એકલા પડી ઓકે. અને જેમ તમને કીધું કે આ વિસ્તાર થોડોક ડેન્જર છે, એટલા માટે આપણને બીક લાગે છે, પણ છતાં હોન કાજુ તો હાલ્યા જાય, હાલ્યા જાય. અત્યારે હવે આપણે પાછા બધા મળી ગયા છે અને અત્યારે જો અહીંયા ચાનો પ્રોગ્રામ બધા કરવા માંડ્યા, બધાની ચા આવી ગઈ. હવે આ જો આખી ભરીને આટલી બધી ચા બનાવી છે, બધાયના કપ આવી ગયા છે. તો કાજુ ફાઇનલી બધા ભેગા થઈ ગયા. ઓકે, અને હવે ચા અહીંયા છે એટલે વાંધો નહીં. તો ચા પીને પછી અહીંથી આગળ વધશું. આજે થોડુંક ખેંચવાનો બધાયને પ્લાન છે, તો હવે અહીંથી વધશું આગળ. તમે વિચારો ને કે અમે કઈ રીતે કેમ્પિંગ કરીએ છીએ. તો તમે જો આ રોડ જાય છે, આ રોડ જતો હતો, અમે જતા હતા રાયપુર. રાયપુરના 200 કિલોમીટર પહેલાં બેલગાંવ આવે, તો ત્યાં અમે ઊભા રહ્યા. એક અમને ગામનો કોમ્યુનિટી હોલ દેખાણો, ત્યાં આપણને જો સારું એવું પાર્કિંગ દેખાણું, બધાની ગાડીઓ અમારી લાગી ગઈ. અને ત્યાં જે ગાડી પાર્ક કરી નાખીને હવે કાજુ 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 શું કરે છે આજે?
કપડા જે સુકાઈ ગયા હતા અહીંયા આપણે પૈસા હતા ને ધોયેલા, એ અડધા.
જો આજે કેવું થયું કે અમે થોડાક નહોતા સુકાણા, તો બધા કપડાં અહીંયા પાથરી દીધા, એટલે આરામથી સુકાઈ જાય.
તો એ બધા વારી ગયા. હવે પેલા બેડ બનાવીએ.
હા, ફટાફટ પેલા બેડ બનાવીએ.
તો આજે હવે આપણું કિચન ઓપન થઈ ગયું છે અને આજે આપણે સવારથી ખોવાઈ ગયા હતા, એટલે બહુ મોડા મોડા લેટ નાઇટ આપને ચલો ભેગા તો થઈ ગયા બધાય. હવે જ્યારે આપણા ભાગની આટલી બધી સબ્જી વધી અને આજનો પ્રોગ્રામ હતો બપોરનો પૂરી ભાજીનો, એટલે આ બટેકાની આખી સબ્જી છે ને પૂરી બનાવેલી છે. હવે આપણે નહોતા એટલે આપણા ભાગનું બધાએ બચાવીને રાખ્યું છે, એટલે આને ફેંકી ના દેવાય, એટલે અત્યારે ગરમ કરીને ખાઈ લઈ છીએ. આ બન્યું છે તો આમથી 3-4 વાગે જ, એટલે કંઈ ખરાબ નથી થયું. અને આજે હવે આમાં જ ધરાઈ જશું, આ ક્વોન્ટિટી બહુ વધુ છે, એટલે હવે કે અત્યારે બીજો કંઈ બનાવવાનો પ્રોગ્રામ નથી. સવારે તમારે જે ખાવું હશે એ બધું બનાવી દઈશ. અને આજે થોડુંક બનાવવાની ઈચ્છા પણ નથી, એટલા માટે કે આજે મને થોડીક તબિયત ખરાબ છે, મારું ગળું સોજી ગયું છે. જ્યારથી આપણે આ ધૂળમાં રેખડા ત્યારથી ડસ્ટના લીધે શરદી, ઉધરસ, ખાંસી પણ ચાલે છે હવે, એટલે ચાલ્યા કરે છે, વાંધો બહુ આવે એવો નથી, પણ આ થોડીક વીકનેસ વધુ લાગે છે.
આપણે અત્યારે જે રીતે કાજુ કીધું એની હેલ્થ થોડીક, આટલી બધી સબ્જી મળી હતી તો આપણે વેસ્ટ તો કરાય નહીં. તો કાજુની જો અત્યારે એ બનાવે છે, રેડી કરે છે બધું, એટલી જ વારમાં આપણે ગામમાં આટો મારી આવી. તો આ જો ગામમાં અહીંયા અંકલ છે, તો અંકલ એ સૂઈ ગયા છે અત્યારે, કેમ કે આખો દિવસ થાકી ગયા હતા. અને એમનું કિચન છે ને એક વાર લાગી ગયું છે. અંકલજી पूरे थक गए आज तो,
नींद आ गई।
नींद भी आ रही है, तो सो जाओ सो जाओ। जो अंकल जी का वहाँ रसोई हो रही और अभी वो सो रहे, तो आराम से सो जाए। हर हर महादेव।
सो थोड़ी रहे,
तो क्या कर रहे?
आराम कर रहे।
हाँ, और आप आराम करने देंगे ऐसे ही। તો ચાલો હવે અહીંયા શું થાય છે? મારે પણ પાણી ભરવા આવવું છે.
क्या बोल?
मुझे भी पानी भरने आना है।
आ जाना।
ये राजभाई के मैं गुजराती बात कर रहे।
पहले मैं लेके आता हूँ। गुजराती में केम छो आई?
કેમ છો ये उससे अलावा नहीं है।
केम छो आई?
तो અહીંયા जो एमना किचन में, आपके किचन में क्या बन रहा है? ये क्या है कमेंट में कह दो।
इसकी सब्जी किसी ने खाई है तो वो भी बताना।
ओके, पर मखाने तो ऐसे ही खा लेते।
नहीं, मखाने की सब्जी बन रही है विद नान।
ओ वाह, नान भी बना रहे हैं, सही।
आज पंजाबी हो जाए सब।
पंजाबी पंजाबी। और ये फोन में बात करें उनकी, ये घर में देखो यहाँ पे मच्छरदानी लगी है, इसलिए खोलता नहीं, वरना बड़े बड़े मच्छर अंदर चले जाएंगे।
अब एक काम करो आप कल।
<laughs> और हमारे प्यारे से घर घूमना फिरना, अरे भाई वाह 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 वाह, पनीर।
बन गया पनीर।
और देखो ये क्या बना रहे हो आप?
ये रागी का आटा तैयार हो रहा है भैया स्पेशल।
रागी की रोटी
रागी का आटा।
यस,
मतलब ये दो जने क्या करते हैं ना, पता ही नहीं चलता।
हेल्दी डाइट
कभी बारबेक्यू कर डालेंगे, कभी पनीर टिक्का बना डालेंगे। और आज क्या प्लान है?
आज मूड बन गया रागी का आटा फर्स्ट क्लास और मटर पनीर।
और मटर पनीर।
તો મિત્રો તમે જો રાગીના રોટલી હારે, રોટલા હારે બટર પનીર, આવું અજયજી જ કરી શકે. આપણા ગુજરાતીમાં બોલે એટલે થોડું ઘણું એમને ન ખબર પડે ને તો મજા આવે, પણ હવે બીક લાગે કેમ કે આંટી છે ને એમને ઘણું ખબર પડવા માંડી. તો વાહ, આપણું ગરમ થઈ ગયું છે, તો ચાલો હવે ફટાફટ જઈ અને જમી. બાકી વિક્રમજી પૂરેપૂરું ચીલ મારે છે.
आज तो गुजरातियों के भी यहाँ जाना ही पड़ेगा।
हाँ क्यों नहीं, आओ आओ, नहीं बनाए कुछ नहीं,
सब्जी और पूड़ी बनाया ही तो है, चाहे किसी के भी हाथ में बनाया हो, भाभी के बनाया हो या ननद के हाथों ने बनाया।
नहीं हमने गरम ही किया, हमने गरम ही किया।
अब जब ननद बा पहली बार घर पे आए हैं तो नहीं, मैं ऐसे नहीं, पकड़ के खिलाओ, पकड़ के खिलाओ।
मैं खाई नहीं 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 नहीं, बहुत बहुत, नहीं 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 नहीं, अरे बाबा,
એ નણંદ ભાભીનું આ પ્રેમ જોઈ લ્યો, આ પ્રેમ જો,
हाँ,
देखो ननद पंजाब से और भाभी गुजरात से, वाह वाह।
ક્યાં બાત હે, ક્યાં બાત. જમવા માટે હવે ચેર કાઢી દઈ, કેમ કે આરામથી બેસી અને જમવાની મજા જ કંઈક અલગ આવે. જો આપણે ચેર ક્યાં રાખી, જો આ અમારી ચેર છે, આ બે ચેર છે, આરામથી નીકળી જશે. આ નીકળી ગઈ બંને ચેર.
એક અને આ નીકળી બીજી ચેર, બંને ચેર નીકળી ગઈ. હાલે કાજુ ચેર. સૌથી પહેલા આજે અમે જ પહેલા જમશું, ચાલો પછી બીજા બધા. અને આ આપણો ઘરનો દરવાજો કરીએ બંધ અને હવે આરામથી બેસી અને જમવાની તૈયારી. ચાલો હવે મળીએ ને બધા જમીએ.
पूरा परिवार इकट्ठा हो रखा है, लेकिन पड़ोसी बने हुए एक दूसरे के। और मैंने पूछा यहाँ पे भाभी से क्या बन रहा है, इन्होंने तो पूरी आलू में चूर दी।
यस, चूरा करके खाएंगे, बढ़िया, कुछ नहीं छोड़ेंगे।
हर चीज अलग तरीके से है ना,
ये गुजरात की दिमाग है ना,
बहुत बढ़िया।
सही में टेस्टी तो है ना,
આમ જ મજા આવે
बहुत बहुत पूरा
मजा आवे।
જ્યારે
मजा लेंगे सब्जी का।
मैं चंद दिन और आपके साथ रही, कहीं मैं अपनी भाषा ना भूल जाऊं, पर ऐसा पॉसिबल भी नहीं है।
આજે ને આપણે મતલબ આને ચોરી નાખી અને પછી આમ ચૂરમું બનાવી અને જમીએ.
भाई लोग पंजाबी हो, कुछ समझ आ रहा है कि नहीं कि मैं ट्रांसलेट कर रहा हूँ?
आदि ना बजी
इसको चूरमा करके खाते हैं, चूरमा।
चूरमा हम मीठा बनाते
हाँ, हम सब्जी रोटी
सही बात, हम चूरमा, हाँ सही बात है। हमारे यहाँ मीठा शक्कर के अंदर चूरी बनाते हैं,
हम हर
हाँ, और घी डालते हैं ऊपर से।
देसी घी डाल के उसको हम चूरी बोलते हैं।
नहीं, वो वैसे उसको भी हम चूरमा ही बोलते हैं।
ये
जो भी ये मोटा
और ये हमारी सब्र है WagonR, और इन्होंने पूरा
इसको क्या बोलते हैं पता है? ભાવ ચોઈરો, ભાવ.
भाव चोरी।
डबल बेड का रखा है, डबल
હા,
चौड़ा
बर्नर रखा है।
તો મિત્રો બધા જો મોજ કરીએ છીએ અને મસ્ત મસ્ત જમી છીએ.
अगर हम सब्जी में रोटी चंद दिन हम और चंद दिन हम और रहेंगे तो हम सीख जाएंगे।
આ ક્યાંક પંજાબી, ક્યાંક અમૃતસરી અને ક્યાંક દિલ્હીની ભાષા, બધી મિક્સ, મોજ જ.
ये देसी स्टाइल है। बन रही है बढ़िया वाली नान, देखना अब। અરે વાહ, જો કેમ્પિંગમાં છે ને કોઈ વસ્તુ ના બને ને એવું ના હોય, મસ્ત નાન બને છે, તાજી તાજી નાન.
कलौंजी लगा के गैस फुल।
इसलिए ये तो हमारे तो उस दिन
ये अभी लिया ना आपने जो पतले वाला?
इसके साथ कौन सी सब्जी
लिया था ना वो
हाँ, इसके साथ मखाने की सब्जी बन रही है, हाँ, लाइक शाही पनीर।
होगी भाभी? ये पतला है ना इसीलिए ठीक है।
ये मखाना पनीर हो सकता था, लेकिन हमने डाला नहीं पनीर, पर शाही पनीर के फ्लेवर में ही मखाने डाले हैं।
ओहो,
जल जाएगी, जल
नाम सुन के ही मुंह में पानी आ रहा है।
तो ये बहुत सिक रहा है ना, जैसे तवे पे आग, पर इसको पूरा आग के नीचे नहीं डालना, आग के साथ सिर्फ सेक देना है उसको।
अरे वाह, अच्छा जी, नेक्स्ट टाइम मैं भी बनाऊंगी। और ये क्या कर रही है बेटा?
ये बैठ के इंतजार।
इसमें क्या कलौंजी? अरे वाह, और अजवाइन और कलौंजी बस ना।
हाँ जी, कलौंजी, अजवाइन, मतलब धनिया हमारे पास था नहीं, वरना हम धनिया भी लगाते।
अरे वाह, नहीं तो वो लगा।
जी जी जी।
हाँ, बहुत बढ़िया जी।
आसी
અહીંયા મસ્ત મખાનાની સબ્જી બની છે. અને જો આ કેમ્પિંગનું કિચન, હજી વા મટર પનીર બને છે. અહીંયા દાદી ને દાદા જમવા બેસી ગયા છે. અને વાવ, જો આટલી આઈટમ્સ છે બધી જમવામાં. વાહ વાહ, આવી કેમ્પિંગ હોય તો કેવું જ શું.
હવે આપણે વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે ને અમારા ઘરની અંદર અમારો બેડ સજી ગયો છે. જો કાજુ હોને ગુડ નાઇટ. તો જય શ્રી કૃષ્ણ કોણ કહેશે?
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ગુડ નાઇટ.
તો આપણો આ બેડ રેડી છે અને હવે આપણે હુવાની તૈયારી કરવા જઈ રહ્યા છીએ. નીંદર એટલી આવે છે, થાકી પણ એટલા ગયા છે, એટલે આંખો પણ ખોલવી થોડીક મુશ્કેલ પડે છે. તો કરીએ વ્લોગને એન્ડ અને હર હર મહાદેવ.